હાલો મોટા હાલો.
Bapa sitaram. અત્રે પૂજ્ય દાદાને શ્રદ્ધાંજલિ અર્પવા માટે સાંદીપની આશ્રમ પોરબંદરના ભાઈ શ્રી ના નાનાભાઈ ગૌતમભાઈ તથા ઋષિકુમારો પધાર્યા છે. રાજુભાઈ દાણુ પધાર્યા છે. પેરાભાઈ ત્યાગી સંપ્રદાયના ભાવનગર ચૌદનાળા આશ્રમના મહંત રામદાસ બાપુ પધાર્યા છે અને નામી અનામી સંતો મહંતો પૂજ્ય દાદાને શ્રદ્ધાંજલિ અર્પવા માટે પધાર્યા છે. કથાકારો પણ શ્રદ્ધાંજલિ અર્પવા માટે પધાર્યા છે. હું રાજુભાઈ દાણુને વિનંતી કરીશ કે શ્રદ્ધાંજલિના બે શબ્દો કહેશે.
વ્યક્તસ્ય કારણમ વંદે વ્યક્તા વ્યક્તમ તમીશ્વરમ. નીલાંબુજશ્યામલકોમલાંગમ સીતા સમારૌ પિતવામ ભાગમ પાણો મહાસાયકચારુચાપમ નમામિ રામમ રઘુવંશનાથમ. આપણને મનોમન એમ થતું હોય કે દરેક વ્યક્તિ એવું વિચારે કે મારો જે જીવ છે, જે આત્મા છે, પરમાત્મામાં વિલીન થાય. પણ જ્યારે આપણા એ જીવનભરનું જે અનુકરણ હોય છે એને આધારે એમની ગતિ થતી હોય છે. અને આવા સમયે આપણે જ્યારે ઉપસ્થિત થયા હોઈએ ત્યારે માત્ર ને માત્ર આપણે આપણા હૃદયમાં રહેલી ભાવાંજલિ એમને અર્પણ કરવાની અને એમનું જે જીવન એ જીવ્યા છે, હા, એક એક દિવ્ય જીવન કઈ રીતે જીવવું જોઈએ, સ્વાભિમાન કઈ રીતે રાખવું જોઈએ. અને શાસ્ત્ર એમ કહે છે કે શ્રદ્ધા બલવતી રાજન. પૂજ્ય બાપામાં અતૂટ શ્રદ્ધા, અખંડ શ્રદ્ધા, અને અખંડ શ્રદ્ધા છે એ કોઈ પણ વસ્તુને સરળ નહીં, શક્ય પણ બનાવે છે. અને ઘણી બધી પૂજ્ય મંજી બાપાના હાથથી અનેક વસ્તુઓ, અનેક કાર્યો, અનેક ઉત્સવો સુસંપન્ન અને અશક્યને પણ શક્ય કરનારા બન્યા છે. હું હૃદયથી વિચાર કરતો હતો કે મને ક્યાંક ને ક્યાંક એક અંતિમ દર્શન માટે જો અવસર મળે તો એમની કૃપા કહેવાય. અને છતાં પણ આવા સમયે પણ મને અહીંયા પહોંચીને એક દર્શનનો અવસર મળ્યો. આવા વ્યક્તિત્વનું ખોટ તો આપણે કોઈ દિવસ પૂરી શકવાના નથી. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે નમસ્તમસ્ત ભૂતાનામ આદિભૂતાય ભૂભૃતે અનેક રૂપ રૂપાય અનેક રૂપ રૂપાય અનેક રૂપ રૂપાય વિષ્ણવે પ્રભ વિષ્ણવે.
રમેશભાઈ ઓઝાના લઘુબંધુ ગૌતમભાઈ.
નમો ગુરુભ્યો ગુરુપાદુકાભ્યો. આ પૃથ્વી ઉપર જેમ ગઈકાલથી વસંત મોહરી છે અને ફોરી છે, અને એવા પવિત્ર વાતાવરણમાં જેમણે આ સમસ્ત વિસ્તારને જ નહીં, ગુજરાતને જ નહીં, પણ ગુજરાતના સીમાડાને પેલે પાર જઈને સેવાની સુગંધ અને એ જે સેવાનો યજ્ઞ લગાતાર પ્રજ્વલિત રાખ્યો ને આપણને બધાને એક માર્ગ, સેવાનો માર્ગ કંડારીને ગયા એવા આપણા સૌના બાપા. પ્રભુ ચરિત્ર સુનબેકો રસિયા, ભગવાનનું નામ સાંભળતા સાંભળતા એનું કામ કરતું રહેવું, એવો જેમણે આપણને સૌને જીવન મંત્ર આપ્યો છે એવા પૂજ્ય બાપા. ગઈકાલે જે પ્રમાણે આદરણીય રાજુભાઈએ જે કહ્યું કે કેટલું કેવું બધું યોગાનુયોગ સંયોગે આત્મા એ પરમાત્મા સુધીની એમની જે યાત્રા છે, પણ એ વસંતની જે પ્રારંભ થયો અને એમણે એમનું જે દિવ્ય જ્યોત છે એ શ્રીહરિના ચરણોમાં સમાઈ ગઈ. અમારે તો સાંદીપનીના આંગણે હોય, દેવકા વિદ્યાપીઠને કાંઈ આંગણે હોય કે ક્યાંય પણ હોય, પણ દાદાનો પ્રેમ સ્નેહ એટલો બધો સરળ અને સહજ અને પૂજ્ય ભાઈશ્રી પ્રત્યે એમની લાગણી અને પ્રેમ એ જોઈને બે હજાર ને આઠના સાંદીપનીના આંગણેથી સાંદીપની પરિવારને એમના લલાટે ચંદન કરવાનો અવસર મળેલો. દેવર્ષિથી વિભૂષિત, એમને તો આપણે શું વિભૂષિત કરી શકીએ, પણ એક વ્યક્તિત્વ જ એવું કે સહજ રીતે એમના ચરણોમાં મસ્તક નમી જાય.
એ manji dada ને એમની પવિત્ર ચેતનાને આપણે સંપૂર્ણ સાંદીપની પરિવાર નહીં પણ પૂરો Bapa sitaram પરિવાર વતીથી આપણે એમના ચરણોમાં વંદન કરીએ. અત્યારે સાંદીપનીમાં પાટોત્સવ પર્વ ચાલી રહ્યું છે. પૂજ્ય ભાઈશ્રીએ પણ પૂજ્ય બાપાના ચરણોમાં શ્રદ્ધાંજલિ સમર્પિત સાથે સંપૂર્ણ સાંદીપનીના ઋષિકુમારો વેદગાન સાથે આપણા દાદાને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ અને આપણને સૌને પરમાત્મા બસ આવા મહાન વ્યક્તિત્વના કંડારેલી કેડીએ આપણને એ જ કેડીએ ચાલવાની આપણને પણ શક્તિ આપે, આપણને શ્રદ્ધા આપે એવા એવી પ્રાર્થના સાથે દાદાના ચરણોમાં શ્રદ્ધાંજલિ અર્પિત કરી મારી વાણીને વિરમું છું. જય સિયારામ.
બોલો બજરંગદાસ બાપાની જય, વગડેશ્વર મહાદેવ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. પરમ પૂજ્ય દાદાના ચરણોમાં કોટી કોટી મારા વંદન. ખૂબ આ ધરતી પર ભજન કર્યા, પ્રતિષ્ઠામાં પણ એટલો જ આનંદ કર્યો. ખૂબ આશીર્વાદ દાદાને મળવાનો હમણાં જ મને અવસર મળ્યો હતો તિથિ બાપાની, ત્યારે રૂમમાં ખૂબ બેઠા અને બધી વાતો કરી છે. એટલે ફરી ફરી વાર એના કોટી કોટી ચરણોમાં વંદન. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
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 ગુરુ રામ બાપા રામ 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 સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
હરે રામ હરે રામ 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 હરે હરે.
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 ગુરુદેવ તમારી જય જય હો.
બધા ગાજો. ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
બાપા બજરંગ તમારી જય જય હો.
બાપા બજરંગ તમારી જય જય હો.
હે બાપા બજરંગ તમારી જય જય હો.
બાપા બજરંગ તમારી જય જય હો.
ગુરુદેવ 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 તમારી જય જય હો.
બંડીવાળા તમારી જય જય હો.
બંડીવાળા તમારી જય જય હો.
હે બંડીવાળા તમારી જય જય હો.
બંડીવાળા તમારી જય જય હો.
હે ગુરુદેવ તમારી જય જય હો.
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 manji dada તમારી જય જય હો.
manji dada તમારી જય જય હો.
બોલ બજરંગદાસ બાપા
દાસ બાપા કી જય. બાપા જય સીતારામ સીતારામ.
જય જય સીતારામ શ્રી.
બહેનો અને માતાઓ, નાના બાળકો એ દરેક બે દરવાજેથી બહાર નીકળવાનું. બે બાજુ દરવાજાઓ છે, ત્યાંથી બહાર નીકળવાનું છે આપણે.
બોલો રામચંદ્ર ભગવાન કી, હનુમાન કી, રામચંદ્ર ભગવાન કી, દાસ બાપાની, બાપા જય જય. બોલો મંજી બાપાની, મંજી બાપાની.
Incoming voice call from Hansu Eon Sim Sim one.
ભજમન શ્રી રામચંદ્ર, ભજમન શ્રી કૃષ્ણચંદ્ર, ભજમન રામ રામ રામ, ભજમન શ્રી રામચંદ્ર, ભજમન શ્રી કૃષ્ણચંદ્ર, ભજમન રામ રામ રામ, ભજમન રામ રામ ભજ મન શ્રી રામચંદ્ર, ભજ મન શ્રી કૃષ્ણચંદ્ર, રામ રામ, ભજ મન રામ રામ રામ. ભજ મન શ્રી રામચંદ્ર, ભજ મન શ્રી કૃષ્ણચંદ્ર, ભજ મન રામ રામ, ભજ મન શ્રી રામચંદ્ર, ભજ મન શ્રી કૃષ્ણચંદ્ર, ભજ મન રામ રામ રામ, ભજ મન રામ રામ રામ. ભજ મન શ્રી રામચંદ્ર, ભજ મન શ્રી કૃષ્ણચંદ્ર, ભજ મન રામ રામ રામ, ભજ મન શ્રી રામચંદ્ર, ભજ મન શ્રી કૃષ્ણચંદ્ર, ભજ મન રામ રામ રામ.